Ahmedabadમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયોમાં કેટલાક કિન્નરો દ્વારા એક ઘરમાં ઘૂસીને તોડફોડ કરવામાં આવી હતી, જેમાં કિન્નરોના હાથમાં લાકડા, દંડા, હથોડી સહિતના ઓજારો હતા અને તે વડે તેમણે આ ઘરમાં નુકસાન પણ પહોંચાડ્યું હતું. અને આ ઘટનાના આધારે vadaj પોલીસ સ્ટેશને આ મામલે તપાસ શરૂ કરી હતી ને 11 જેટલા કિન્નરો સામે ગુનો નોંધાયો છે અને તેમની અટકાયત પણ કરવામાં આવી છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, કેમ કિન્નરોએ હુમલો કર્યો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Ahmedabadના vadaj વિસ્તારનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે વિડીયોમાં ચાંપાનેર સોસાયટીમાં કેટલાક કિન્નરો દ્વારા હાથમાં લાકડા, દંડા તેમજ હથોડી સહિતના ઓજારો વડે તે ઘર ઉપર હુમલો કરવામાં આવ્યો. ઘરમાં સામાનમાં તોડફોડ કરવામાં આવીને એટલું જ નહીં, ઘરની બહાર જે ગાડીઓ પાર્ક કરી હતી તેને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું. આ ઘટનાના સંદર્ભમાં વાયરલ વિડીયોના આધારે vadaj પોલીસ સ્ટેશન એ તપાસ શરૂ કરી હતી અને જેમાં જેમના ઘરે હુમલો કરવામાં આવ્યો તે ફરિયાદી દ્વારા vadaj પોલીસ સ્ટેશન ખાતે કિન્નરો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, જ્યાં vadaj પોલીસે ગુનો નોંધીને ગણતરીના કલાકોમાં સીસીટીવીના આધારે કિન્નરોની ઓળખ કરીને તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી. બનાવની વિગત એવી છે કે ગઈકાલે બપોરના સમયે કામિદે નામના જે આરોપી છે તે પોતાના અન્ય સાગરીતો સાથે ચાંપાનેર ખાતે આવેલી જે સોસાયટી છે ત્યાં એક ઘરમાં ધસી આવે છે ને હથોડી, લાકડા, દંડા વડે ત્યાં તોડફોડ કરવા લાગે છે. જેમાં કહેવાઈ રહ્યું છે, હાલના જે ફરિયાદી છે શિવાની વ્યાસ, તેમના એવા આરોપ છે કે અવારનવાર કિન્નરો દ્વારા તેમના ઘરમાં દબાણ કરવા, તેમનું ઘર ખાલી કરવા માટે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે અને તેના જ કારણે તેમણે આ ઘટનાને અંજામ આપ્યો છે, હુમલો કરવામાં આવ્યો છે અને મામલે તેમણે કિન્નરો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જે ઘટનાના સંદર્ભમાં પોલીસે ગુનો પણ નોંધ્યો છે અને હાલ આ સમગ્ર મામલો છે તે ઘરનો વિવાદ હોવાની વિગતો કહેવાઈ રહી છે ને ખોટી રીતે તેમને હેરાન પરેશાન કરવામાં આવતા હોય ફરિયાદી દ્વારા જે આરોપ લગાવવામાં આવી રહ્યા છે તેના જ કારણે પોલીસે હાલ કિન્નરોની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.